को
377, यहाँ पे 377 है, यहाँ कोटा बुच्ची रेड्डी को 300,
एक सेकंड, 300, एक सेकंड।
राधाकृष्णन जी को 452।
श्री बुच्ची रेड्डी सुदर्शन रेड्डी को 300 प्रथम वरीयता के मत प्राप्त हुए और श्री सीपी राधाकृष्णन को 452 प्रथम वरीयता के मत प्राप्त हुए। चूंकि श्री सीपी राधाकृष्णन को अपेक्षित कोटे से अधिक वरीयता के मत प्राप्त हुए, इसलिए राष्ट्रपति और उपराष्ट्रपति निर्वाचन नियम 1974 के नियम 35 के साथ पठित राष्ट्रपति और उपराष्ट्रपति निर्वाचन अधिनियम 1952 की धारा 11 के अंतर्विष्ट उपबंधों के अनुसरण में मैं पीसी मोदी, उपराष्ट्रपति निर्वाचन 2025 के निर्वाचन अधिकारी एतद द्वारा घोषित करता हूं कि श्री सीपी राधाकृष्णन भारत के उपराष्ट्रपति के पद पर विधिवत निर्वाचित हुए हैं। धन्यवाद।
તો ઉપરાષ્ટ્રપતિ પદની ચૂંટણી પૂર્ણ થઈ. એનડીએ અને ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર વચ્ચે જંગ હતો. સીપી રાધાકૃષ્ણન હવે દેશના નવા ઉપરાષ્ટ્રપતિ બન્યા છે. એનડીએના જે ઉમેદવાર હતા સીપી રાધાકૃષ્ણન, તે ઉપરાષ્ટ્રપતિ પદની ચૂંટણી જીત્યા છે અને 452 વોટ મળ્યા છે. બીજી તરફ જે બી સુદર્શન રેડ્ડી છે, ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર હતા, વિપક્ષના ઉમેદવાર હતા, તેમને 300 મત મળ્યા છે. કેમ કે નિવેદનબાજીથી લઈને ઘણું બધું થયું. આખરે એવા પણ સમાચાર મળ્યા કે એનડીએમાં તડાશે અને ઘણા બધા જે સાંસદો છે તે વિપક્ષના જે ઉમેદવાર છે ઉપરાષ્ટ્રપતિ પદની ચૂંટણીના, તેમને પણ મતદાન કરી શકે છે. પરંતુ જે આંકડા આવ્યા છે, એક મોટી બહુમતી સાથે સીપી રાધાકૃષ્ણન ઉપરાષ્ટ્રપતિ બન્યા છે. જગદીપ ધનખડનું સ્થાન લેશે. 452 વોટ મળ્યા છે એનડીએના ઉમેદવારને અને વિપક્ષના ઉમેદવારને 300 વોટ, એટલે કે સુદર્શન રેડ્ડીને 300 વોટ મળ્યા છે. જગદીપ ધનખડ જ્યારે ઉપરાષ્ટ્રપતિ પદ પરથી અચાનક જ રાજીનામું આપે છે અને દેશની રાજનીતિમાં ચર્ચાઓ ઘણી થઈ, તે પછી ઉપરાષ્ટ્રપતિ, પૂર્વ ઉપરાષ્ટ્રપતિ જે જાહેરમાં ન દેખાયા તેને લઈને પણ વિપક્ષ અને સત્તા પક્ષ વચ્ચે સીઝ ફાયર હજુ નથી થયું, કેમ કે નિવેદનબાજી હજુ શરૂ છે. પરંતુ આ તમામ વચ્ચે આ તમામ પ્રક્રિયા પૂર્ણ થઈ. આજે દિવસ દરમિયાન એ તમામ વિઝ્યુઅલ્સ ચાલ્યા. વડાપ્રધાન મોદીથી લઈને વિપક્ષના જે અગ્રીમ નેતાઓ છે તેમને મતદાન કર્યું, બાદમાં દાવાઓ થયા. તો આખરે ઉપરાષ્ટ્રપતિ પદની ચૂંટણી માટેનું મતદાન પ્રક્રિયા પૂર્ણ થઈ, રિઝલ્ટ જાહેર થઈ ચૂક્યું છે અને સાથે જ હવે એનડીએના જે ઉમેદવાર હતા એ દેશના નવા ઉપરાષ્ટ્રપતિ બનશે, એટલે કે સીપી રાધાકૃષ્ણન 452 વોટથી દેશના નવા રાષ્ટ્રપતિ બનશે. તો એનડીએ પહેલાં જ દાવો કરી ચૂક્યું હતું અને પ્રહલાદ જોશીથી માંડીને જે બેઠક ગઈકાલે સાંજે મળી આ ચૂંટણી પહેલાં, મતદાન પહેલાં, ત્યારે પણ તેમને દાવો કરવામાં આવ્યો હતો કે મોટી બહુમતીથી અમે જીતીશું. એએનઆઈમાં જે શોર્ટ્સ ચાલી રહ્યા છે તે તેમના ઘરના છે અને આ તમામ વચ્ચે હવે એનડીએમાં એક રાહતના સમાચાર એ, કેમ કે આંકડાકીય જે મજબૂતી હતી એનડીએ સાથે હતી, બીજી તરફ એનડીએમાં જે સ્થિતિમાં અન્ય પક્ષો જોડાયેલા છે અને જે સ્થિતિમાં જેડીયુ છે અથવા તો ચંદ્રબાબુ નાયડુની પાર્ટી છે, બીજેડીથી લઈને આ તમામ પક્ષના જે સાંસદો છે તેનું વલણ કેવું રહેશે એની ઘણી બધી ચર્ચાઓ થઈ, પણ આંકડાકીય મજબૂતી એનડીએ સાથે હતી. આખરે સીપી રાધાકૃષ્ણન 452 વોટ સાથે દેશના નવા ઉપરાષ્ટ્રપતિ.